નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજના સમયે દરેક લોકો પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખી રહ્યા છે, ત્યારે સારા સ્વાસ્થ્ય માટે સારો ખોરાક ખૂબ જરૂરી છે અને રાસાયણિક ખાતર થકી અનેક બીમારીઓનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે દરેક ખેડૂત લોકોએ પ્રાકૃતિક ખેતીનું મહત્ત્વ સમજી દરેક લોકોએ પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. પ્રાકૃતિક ખેતી સારા સ્વાસ્થ્ય સાથે જમીનની ગુણવત્તા પણ સુધારે છે. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના માણપુર ગામના જીવાભાઈ પટેલ જણાવે છે કે છેલ્લા બે વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. હું મારા બાર વીઘા જમીનમાં કોઈપણ રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાના ઉપયોગ કરતો નથી. હું મારા બે ખેતરમાં ઘઉં, બાજરી, મગ, ડાંગરનું વાવેતર પ્રાકૃતિક રીતે કરું છું અને મેં જ્યારથી પ્રાકૃતિક ખેતી કરું છું ત્યારથી મારા દરેક પાકમાં મને સારા પરિણામ મળી રહ્યા છે. બીજા લોકોના ખેતરમાં જે ઘઉં થાય છે તેના કરતાં મારા ખેતરમાં ઘઉં સારા થાય છે અને તેના ભાવ પણ બજારમાં સારા મળે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બાળકોના સારા ભવિષ્ય માટે પ્રાકૃતિક ખેતી ખૂબ જરૂરી છે. જે રીતે રાસાયણિક ખાતરની બીમારીઓનું પ્રમાણ વધી રહ્યું છે તેને જોઈને એવું લાગી રહ્યું છે કે દરેક લોકોએ હવે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે. તેથી હું દરેક લોકોને અપીલ કરું છું કે દરેક ખેડૂતોએ હવે નવી પેઢીના સારા સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ.